rajkot જિલ્લામાં વધુ એક વખત શ્વાનનો આતંક સામે આવ્યો છે. ગોંડલના રૂપાવટી ગામમાં 5 વર્ષની માસૂમ બાળકીને બે શ્વાને ગંભીર રીતે મોઢા પર બચકા ભરતા આ બાળકીને પ્રથમ ગોંડલ સરકારી હોસ્પિટલ બાદ હાલ રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે લાવવામાં આવી છે. શ્વાન દ્વારા એટલી ગંભીર રીતે ઈજા પહોંચાડવામાં આવી છે કે તેને મોઢા પર પ્લાસ્ટિક સર્જરી કરાવવી પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે.
જાહિદભાઈ, બસ જો આ આટલું કૂતરાએ આટલું બધું બધું ફાડી કાઢ્યું છે અને પ્લસની અંદરમાં માથામાં બચકા ભર્યા, ગંભીર ઈજા છે બાળકીને.
અને કઈ રીતે ઘટના બની અને કોને બચાવ્યો?
બસ છોકરી એકલી હતી ને ડરની હિસાબે ભાગીને એમાં બે બાજુ બે કૂતરા તોડી ખાધું, આખા બે ભાગ ગાલ કાઢી નાખ્યા.
તમારા વિસ્તારમાં ત્રાસ છે શ્વાનનો, એના
હા છે, કૂતરાનો બહુ ત્રાસ છે.
એ બાબતે આપણે રજૂઆત કરશું.
હા, રજૂઆતો કરવી જોશે ને સાહેબ, બરોબર. આનો તાત્કાલિક સારવાર કરવી જોઈએ કૂતરાની સાહેબ.
હમ શ્વાન પકડવાની ઝુંબેશ હાથ ધરવી જેવું લાગે.
હા હા, કરવી જોઈએ સાહેબ. રેડી.